તો દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા જાન્યુઆરી માસમાં વિદ્યુત સહાયકોની ભરતી બાબતે પરીક્ષા યોજવામાં આવી હતી, જેનું પરિણામ પણ જાહેર કરવામાં આવ્યું હતું. જોકે પરિણામ જાહેર થયાને લગભગ સાત માસનો સમય વીતવા છતાં પણ વિદ્યુત સહાયકોને નિમણૂક આપવામાં ન આવતા રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. વિદ્યુત સહાયકોએ વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલને અન્યાય બાબતે રજૂઆત કરી હતી. ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં ચીખલી એસટી ડેપો નજીકથી એક આક્રોશ રેલી યોજી ચીખલી મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
અમે જાન્યુઆરીમાં એક્ઝામ આપેલી, ત્યાર પછી અમારા સાત મહિના થઈ ગયા તો પણ અમારી પરીક્ષાનું પેલું જે નિમણૂક અમને કર્યા નથી, રોજગારી મળી નથી. તો અમે સુરત પણ અમે આંદોલન કર્યું અને અનંત પટેલ સાહેબના આગેવાનીમાં અમે આંદોલન કરેલું સુરત પણ. અત્યારે અમે અત્યારે ચીખલી અહીંયા મામલતદાર સાહેબમાં અમે આવ્યા અને મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું.
DGVCLની કચેરી દ્વારા ગત જાન્યુઆરી બે હજાર પચીસના રોજ એપ્રેન્ટિસ અને આઈટીઆઈ કરેલા વિદ્યાર્થીઓની એક્ઝામ લેવામાં આવી હતી અને એમને વિદ્યુત સહાયક તરીકેની નોકરી આપવા માટેની વાત કરી હતી, પરંતુ એક્ઝામ પાસ કર્યા પછી પણ અમે હલ્લાબોલ DGVCLની કચેરી પર કર્યો. ત્યારબાદ ઓગસ્ટ મહિનાના એન્ડમાં એમણે એકસો ત્રણ જેવા તાલીમાર્થીઓને નોકરી આપવા માટે નિમણૂક આપી, પરંતુ ત્યારબાદના જે પાસ થયેલા છોકરાઓ માટે હજુ સુધી નિમણૂક આપવામાં આવી નથી.